ચોરી કરીને ઘરે મની પ્લાન્ટ લગાવવાથી થઈ જવાય છે કરોડપતિ. જાણો શું છે વાસ્તુના નિયમો? વાસ્તુશાસ્ત્રમાં ઘરમાં સુખ સમૃદ્ધિ અને ઐશ્વર્ય મેળવવા માટે અનેક ઉપાયો જણાવવામાં આવ્યા છે. આમાંથી એક ઘરમાં વાસ્તુ અનુસાર વૃક્ષો અને છોડ વાવવાનો પણ છે. જાણો શું છે વાસ્તુના નિયમો? ચોરી કરીને મની પ્લાન્ટ લગાવવો જોઈએ. મની પ્લાન્ટ લગાવતી વખતે આ વાતોનું રાખો ધ્યાન. મની પ્લાન્ટ તેના નામ પ્રમાણે કામ કરે છે. વાસ્તુમાં મની પ્લાન્ટ પ્લાન્ટનું ઘણું મહત્વ છે. જો તેને ઘરની અંદર કે બહાર નિયમો અનુસાર લગાવવામાં આવે તો વ્યક્તિને રોડપતિમાંથી કરોડપતિ બનવામાં સમય લાગતો નથી. પરંતુ બીજી તરફ જો તેને લગાવતી વખતે કેટલીક બાબતોનું ધ્યાન રાખવામાં ન આવે તો તેના વિપરીત પરિણામો આવે છે. વાસ્તુશાસ્ત્રમાં મની પ્લાન્ટ મૂકવા માટે કેટલાક નિયમો આપવામાં આવ્યા છે. તેને યોગ્ય દિશામાં મૂકવું ખૂબ જ જરૂરી છે. તેમજ મની પ્લાન્ટ ક્યાં વાવવો, તેનો વેલો કેવી રીતે રોપવો વગેરે બાબતો પર ધ્યાન ન આપીએ તો વ્યક્તિ ગરીબી તરફ જતો જાય છે. ચાલો જાણીએ મની પ્લાન્ટ લગાવવાના કેટલાક ફાયદા અને ગેરફાયદા વિશે. જાણો શું છે વાસ્તુના નિયમો? ચોરી કરીને મની પ્લાન્ટ લગાવવો જોઈએ. મની પ્લાન્ટ લગાવતી વખતે આ વાતોનું રાખો ધ્યાન. મની પ્લાન્ટ તેના નામ પ્રમાણે કામ કરે છે. વાસ્તુમાં મની પ્લાન્ટ પ્લાન્ટનું ઘણું મહત્વ છે. જો તેને ઘરની અંદર કે બહાર નિયમો અનુસાર લગાવવામાં આવે તો વ્યક્તિને રોડપતિમાંથી કરોડપતિ બનવામાં સમય લાગતો નથી. પરંતુ બીજી તરફ જો તેને લગાવતી વખતે કેટલીક બાબતોનું ધ્યાન રાખવામાં ન આવે તો તેના વિપરીત પરિણામો આવે છે. વાસ્તુશાસ્ત્રમાં મની પ્લાન્ટ મૂકવા માટે કેટલાક નિયમો આપવામાં આવ્યા છે. તેને યોગ્ય દિશામાં મૂકવું ખૂબ જ જરૂરી છે. તેમજ મની પ્લાન્ટ ક્યાં વાવવો, તેનો વેલો કેવી રીતે રોપવો વગેરે બાબતો પર ધ્યાન ન આપીએ તો વ્યક્તિ ગરીબી તરફ જતો જાય છે. ચાલો જાણીએ મની પ્લાન્ટ લગાવવાના કેટલાક ફાયદા અને ગેરફાયદા વિશે. મની પ્લાન્ટ લગાવવાનો ફાયદો. વાસ્તુ નિષ્ણાંતોનું માનવું છે કે જો ઘરમાં મની પ્લાન્ટ લગાવવામાં આવે તો તે ઘરમાં સુખ સમૃદ્ધિ લાવે છે. એવું માનવામાં આવે છે કે આ છોડ જેટલો વધુ ફેલાય છે તેટલે ધનલાભ થાય છે. જો મની પ્લાન્ટ અગ્નિ દિશામાં લગાવવામાં આવે તો તેના નામ પ્રમાણે ફળ આપે છે. તેનાથી અગ્નિ દિશાના દોષ દૂર થાય છે. તેમજ ઘરમાં સકારાત્મકતા રહે છે. મની પ્લાન્ટને શુક્ર ગ્રહ સાથે સંબંધ છે.
તેને લગાવવાથી શુક્ર ગ્રહને બળ મળે છે. તે આગની દિશામાં લગાવવામાં આવે છે. આ દિશાના દેવતા ગણેશજી છે અને પ્રતિનિધિ શુક્ર છે. માનવામાં આવે છે કે પાકા મકાનોમાં કાચી જમીન હોતી નથી. આવી સ્થિતિમાં શુક્રની સ્થાપના ઘરમાં થઈ શકતી નથી. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર શુક્ર કાચી જમીનના કારક છે. જો ઘરમાં કાચી જમીન નથી તો મની પ્લાન્ટ શુભ પરિણામનો કારક છે. મની પ્લાન્ટના ગેરફાયદા. જો મની પ્લાન્ટ યોગ્ય દિશામાં લગાવવામાં ન આવે તો વ્યક્તિને આર્થિક તંગીનો સામનો કરવો પડે છે. તેને ઉત્તર પૂર્વ દિશામાં ભૂલથી પણ ન લગાવશો. મની પ્લાન્ટ વિશે એવી અંધશ્રદ્ધા છે કે મની પ્લાન્ટ નશોને અસર કરે છે. એવું માનવામાં આવે છે કે તેનું ઉપરની દિશામાં વધવું વધારે શુભ છે. સાથે જ નીચે તરફ જવું નુકસાનકારક છે. એવી માન્યતા છે કે જો તમે તમારો મની પ્લાન્ટ કોઈ બીજાને આપો છો તો તેનાથી ઘરની સમૃદ્ધિ નષ્ટ થઈ જાય છે. મની પ્લાન્ટને શુક્રનો છોડ માનવામાં આવે છે. તેથી શુક્રની આસપાસ તેના શત્રુ છોડને ન રાખવા જોઈએ. ઉદાહરણ તરીકે મંગળ, ચંદ્ર અને સૂર્યનો છોડ. ચોરી કરેલો મની પ્લાન્ટ લગાવવો જોઈએ કે નહીં? મની પ્લાન્ટ વિશે ઘણીવાર લોકો પાસેથી એવું સાંભળવામાં આવે છે કે જો ઘરમાં ચોરી કરેલો મની પ્લાન્ટ લગાવવામાં આવે તો તેનાથી ઘણો ફાયદો થાય છે. વાસ્તુ નિષ્ણાંતોએ અંગે પુષ્ટિ કરી નથી. તેથી મની પ્લાન્ટની ચોરી ન કરો. આ સાથે કાચની બોટલમાં મની પ્લાન્ટ લગાવવાનું ટાળો. તો મિત્રો, તમને આ વિડિયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો. જો સારો લાગ્યો હોય તો વિડિયોને લાઇક અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. વિડિયો અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.